આવ્યો બાપાજી,
હો ફૂમતા કાકા આવો.
શું કરો છો?
આ કોઈ નહીં, આ હિસાબ ચેક કરું છું.
એવું એમ? અમે નરો શું કીધું જતા મફુજી જોડે ઘડીક વાર.
ના ના, હારું.
કેમ નતો હોય, કેમ નતો ચાલુ એટલે
ઓય ઉતરો દે.
બાર રમો કે
બાર તડકો આવ્યો.
ફાકી રમતા કરે.
ફૂમતા કાકા, વાતચીત હોભળવા નહીં ગયા.
આજે એ તો છોકરા સીધા, છોકરા તો પછી
આ ભાર્યા બા આ ભેગ તમે બહાર જઈને રમો તો હાડો.
હા,
ના ના, સ્વતંત્ર છોકરા છે, છોકરા રમી બાપડા તડકા નતો જોય.
ઓય લાવજે દે. નિવાન યા યા
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા,
નિવાન યા યા.
ફૂમતા કાકા, ચો ખોવાઈ જો છો?
અરે
ચા પીધો મેં લવરાવું.
આવો.
શું થયું ફૂમતા કાકા?
કશું નથી કોઈ નથી બોલ્યું,
કોઈ બોલ્યું તું? કોઈ બોલ્યું હોય તો કહો.
ના
તો ચમ એમ કાઢું પડ્યું તમે?
કોઈ બોલ્યું નહીં. મને કેવું છું કે મારું બેટું મારા ઘરે છોકરા હોત તો રમતા હોત ને.
ઓહો ફૂમતા કાકા, એમાં શું રોવો છો? સોના
ખરેખર બાપુજી, મારું ઘર છોકરા વગરનું છે તે મને આપું છું ફાવતું નથી.
ફૂમતા કાકા, એમાં એમ છો નહીં. અને એવું હોય નહીં તો તમે તાર મારો છોકરો લઈ દો.
હે તમારો છોકરો?
ઓય મેઠા હાટે લઈ દો તમે તાર.
હા શું ચો છોકરો હાલો તમે.
આ મારા મોટો છોકરાને જ લઈ જાઓ તમે તાર.
અરે અરે મને ક્યાં ક્યાં તું આવ્યો મારા ઘેર?
ઓય ઓય
ક્યાં?
હા.
હારે હારે.
ફૂમતા કાકા, મારે બે ચાર છોકરા છે ને તમારું બહેણું છોકરા વાણું છે, એટલે મને થોડુંક એવું લાગે છે. મેં વિચાર્યું હતું કે છોકરો ફૂમતા કાકાને મેઠા હાટે જ આલી ગયું.
ના ના, હું લઈ મોટી જા તું ફટાફટ. ખરેખર હવે મને એવું નહીં લાગે બાપુજી.
વાપરી ફૂમતા કાકા, કોઈ ચિંતા ના કરતા, આ છોકરો તમને દત્તક આલું છું.
હા
ઓય
ખરેખર પણ બાપુજી તમે મને આ છોકરો દત્તક આલ્યો ને, પણ હવેથી બધી મારી જવાબદારી. જો આ છોકરો મારો છોકરો છે ને એવી રીતે હું રાખ્યો, ભણાવ્યો ગણાયો મોટો કર્યો, અને બીજું કે મારી જેટલી મિલકત છે ને એનો હકદાર થાય આ છોકરો.
કચ્છો વાંધો નહીં.
આ છોકરો હવે મારે વાગડું હુંનું હતું ને, હવે મારે વાગડું હુંનું નહીં રહે, હવે મારે ચિંતા નહીં. હા,
આ તમારા વાગણામાં તુલસીનો છોડ તમને રોપિયા લ્યો, હવે પોણી તમારે પાવાની જવાબદારી.
પાણી મોં પાયો, તુલસીનો છોડ તમે આલ્યો છે ને, પાણી મોં પાયો, એની જવાબદારી મારી રહી. તમે હવે ચિંતા કરશો નહીં. એ પાણી નામ શું છે?
ફૂમતા કાકા નામ શું કહો? ઓય
અરે રે રે છોકરા બાટી, આપણે આજ હું શું કહું છું બાપુજી,
હા,
ફવાડશો તો ખરી ના જો
ફૂમતા કાકા ચો અદાણી નહીં લગાડતો.
ને?
હવ
આજે રે રે મારે જેવું જોવે એવું મળી રહ્યું છે છોકરો. ખરેખર હું શું કહું છું, અને ખાવાનું શું શું શોખ છે?
ફૂમતા કાકા જે ખવાર છે એ ખાય, કોઈ એને અળગું નહીં લગાડતો. જો જાય ખાવામાં પાછો પડતો નહીં.
ના, અને પેલો કહેવાનું ફેવરેટ શું છે તારે?
હમ.
તારું ફેવરેટ શું છે?
મારું ફેવરેટ તો પનીરનું શાક અને વહેલા 8 વાગે બદામ.
પનીર વાકણ ખોય છે,
હોવે. કદી હોતું જ નહીં, પણ આ તો ભાવે.
ભાવે છે.
બદામ બદામ ફૂમતા કાકા ખાલું છું બે બે રોજ.
કેમ મગજ ઓછું છે?
ના ના, તો આ લે બિહારી વાપરો ફૂમતા કાકા, આ છોકરાને તમે લઈ ગયા ને એટલે લાકડાની કાવડ ઘડાઈ અને તમને ડોશી ડોહાને 68 તીરથ કરાવશે.
હા હા. અરે રે રે બાપુજી, ખરેખર મોગી એટલી ખુશ થાય છે ને કે આવો છોકરો તમે ચોથી લાયા. હાચું કોના મોગજ જ છે. તમે ચિંતા કરશો નહીં. હું શું કહું છું, આ દિવાળી આવી છે કે ઓને કોઈ લુગડા બીજા લાયા છો?
ના હવે લેવા જાવ તું, પણ હવે
એ જ જોતું હતું, તમે ના લાવતા. હવે હું લાવ્યો 5000 રૂપિયા વાળી જોડી.
કશો વાંધો નહીં.
શું કીધું?
હા, ચાલ જવાનું લેવા આજ.
હે, આપણે વાયથી તરત ન્યાકળ જ છે આપણે, બરાબર?
આજ જવાનું.
શું કીધું માફુજી? અને બીજું કઈ?
બૂટ, ચશ્મા, પટ્ટો, બસ.
હા, ચશ્મા, હા, એટલું બધું જોઈએ એમ?
હમ.
એમ હું બેઠો છું હવે તો તારો કાકો, બરાબર? બાપુજી હું હેડું હવે આ છોકરાને લઈ.
ફૂમતા કાકા, અત્યારે તો નવી વેલિડિટી છે, તમે પપ્પા કેવડાવશો તો ચાલશે.
હે ના, મારે જૂનું બરાબર છે, કાકા કહે એટલે આપણે આવી ગયું.
ઓય મમ્મી પપ્પા અત્યારે અમારા છોકરાને હોય એવું જ કહે છે.
પેલી મોગીને ખબર નહીં હોય પાછું યાર. વાહ,
હા, પર આમ તેડી લાગી.
અલ્યા બરાબર, એમની મુચેલું. અરે હું શું કહું છું બાપુજી?
ઉતારો નહીં તેડતે આવડતું તમને.
અલ્યા હવે જો ચોકી વાત છે, ના ફાવે તો લેવા ના આવતા.
શું કહેતા હતા ફૂમતા કાકા? ખાલી એક મેઠાની ઠેલી આલી જાજો.
એક જ એક મેઠાન થેલી તો ઘેર પડી છે, પકડાવું એમ ને.
હા બસ તાર પટી ગયું. આપણે ગોમડીની ભાષા નહીં કહેતા મેઠા હાટે, તો મેઠા હાટે.
હવે હવે દત્તક. હા, આજો આજો.
એ આવજો ફૂમતા કાકા.
એ હારું. જો આવ્યું આપણું ઘર, બરાબર?
અરે
અને આ આજુબાજુની જમીન રહી ને, આટલે આજુ વાગણું એ આખું તારું, એનો ધણી તું.
હા, આટલે છે આ બધું મારું એમ.
એ ના લ્યા બોઘા, આર્યું એ
હા હા,
આજુ, બરાબર? જો આજે આપણું ઘર યા હવે હવે તારું તારું આજુ આજથી તારું ઘર.
મારું મારું.
અને જો હું શું કહું, તારે હવે મફુજીના ઘેર ન જવાનું,
હા,
અહીંયાના ઘેર તારે જવાનું. અહીંયા ઘેર કશું આગળ ફાવે છે કે નહીં વધારે,
ઓ ખાવા
બરાબર? અને હું શું કહેતો હતો, તારે લુગડા નથી લાવે ને?
ના.
તો લુગડા હું તને લઈ આવતો, કેવા ગમે છે કે
હા, પેલું નહીં આવતું ફંકી પેન્ટ,
એ તો હું દુકાનવાળાને કહેતો તો હાલ છે ને
1200 રૂપિયાનું એકલું પેન્ટ આવે એ.
200 રૂપિયાની એકલી પેન્ટ આવે એમ.
હમ.
હારું હારું. અરે ચિંતા શું કા કરે છે, હું નથી બેઠો
બૂટ, ગ્રીપ વાળા બૂટ.
ગરીબ, એ તો વાંધો નથી. તું મને લક્ષાલ દે એટલે હું બધું લેતો અને દાદો
હા, દડો ની વેનો દડે બેટ, બેટ ને બે હો બાહુ.
ન્યા એ તો વાંધો નથી, બધું લઈ આલો. સારું સારું, બધું લઈ આલો. પણ ચોખ્ખી વાત છે કે તારે ઘરની બહાર નહીં જવાનું, બીજા છોકરા જોડે રમવા નહીં જવાનું, બરાબર?
હા, અને પેલું 1 કિલો બદામ માર ફેવરેટ.
બદામ? અરે પણ મગજ તો તારે ઘણું થતું છે કે બદામ કોઈ છે યા
માર મગજ કાયમ હોય તો મગજ વધી જ જાય કાયમ આમ.
પછી વધારે વધી જાય તો ના કમવું પડે.
એવું ના હોય, મારા કાકો કાયમ મને લાઈન આલતા.
હે, એક એક ગોટો ખાતો તો કાંઈ?
હમ. ના, હવાર વહેલા ખાઈ જવાના 10-12 અને બપોરે ખાવાના 10-12 અને વાજે ખાઈ જવાના 20.
હા, કશો વાંધો નહીં, તારે બધી વસ્તુ આવી જશે.
વાટકો ભરાઈને ભાવ દૂધ જો હો બધા હંગાત.
અરે તો મારો દીકરો થઈ ગયા, હવે શું કે જંતલ છે, બરાબર?
હમ. હમ.
અને હું શું કહું છું, હવે તો હું જ હવે હું હાલ જ બધી વસ્તુ લેતા હોઉં છું, બરાબર?
હા. હા.
તું હુઈ જા અને તો જાતો ના પાડે કોઈને, કોઈ છોકરા ભેગું નંબર ના જાતો.
હા.
શું કીધું?
હારું.
હોઈ જા.
ભૂમતા કાકા,
હા બાબા,
કેટલા જતા આયા કીધું?
અલ્યા મારા છોકરાઓ અલ્યા બેટ ને લુગડા ને બૂટ ને બધું લાવ્યો છું.
તમાર વળી ચો છોકરો છે? તમારે ચો છોકરો છે?
કેમ
તાણે
કેમ છોકરો નથી મારે? અલ્યા મને લીધો છોકરો.
એટલે છોકરા તો વળી દુકાનમાં મળતા હશી, વાત કરો છો તમે લીધો.
આ એમ નહીં યાર, બાપુજી જોડેથી દત્તક લીધો છે છોકરો મેં.
હા, તો બરોબર.
યાર જોવો હોય તો ઘેર આવો.
ના ના, હવે છોકરા હું તો અમે નહીં ફરતા. હા, છોકરા દેવા નેવા હોય બધા.
ભાઈ એ તો જેને હરખ ના હોય ને ના હોય, પણ મારા છોકરું ઘરમાં નતું ને એટલે મને હરખ છે. મારે વાગણું અત્યારે ભરે જ લાગે છે ગમે તે હોય, બરાબર?
ના ના, સારું સારું, પણ
સારું છે, આવો તો આવજો પછી.
હારો તો હું આવ્યો દિવાળી જાણી દાડા આવશે જ કે વળી.
સારું સારું સારું.
ચમ બંધ કરી?
શું કરે છે
રામુ.
અહીંયા? રમવું નથી, તું પહેલા લુગડા જોઈ લેજે. લુગડા જોઈ, બેગ જોઈ, બૂટ જોઈ, જોઈ બૂટ જોઈ. ચોલા.
તમા આવા કલરના
હા, નવા નવા જાય છે, થઈ જાય થઈ જાય. કાળું બુશર્ટ અને કાળું પેન્ટ ને ધોળા બોય અને તારી તારી.
બુટ. ઓહો,
હવે બોલ,
લ્યો આ બાજુ તમે એક દોડો, હું સિક્સ મારવો.
આજે એ બધું કેવું કહેવાય?
આ હમણાં પતરા તોડીને બાઉન્ડ્રી બહાર દડો જા હમણાં.
એ
હા.
પાટલા તોડીને બાય.
હા.
હાય હાય. હા, મારે
કાકા ભૂલથી વાંચી છે, મેં કોઈ હાથી કરી નહીં છોડ્યું.
હા, કશો વાંધો નહીં,
લ્યો લ્યો, આવા તો ભાઈ હું ચાર રમ્યો પછી રાત પડી જા તાણી.
કશો વાંધો નહીં. અરે વાગે.
બે ટીપ કાકા, તમે બે ટીપ દડા નાખશો એટલે હું આમ આગળ કરીને આમ વધવા દ્યો ને એટલે પગ વાંચ્યું નકર કાકા કોઈ ના થાય. રમે નો વાગે ને કે એમ તો ના વાગે. હેડો વાગો,
એમ નામ તો ના આવે.
હું દડી લેતા આવું.
અરે હું શું કહું છું સુખા, આપણે આજુ નથી રમવું,
હા ચમ
મને થાક લાગ્યો છે.
હાલો તો બીજું બીજું કોક બીજું.
શું રમશો?
ઘોડો ઘોડો
એવી છે રીતના?
જો
અરે અરે એ
હા હા લેડો તબડી ઘોડો તબડી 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 આગળ હેડો તો ખરા.
ભાઈ,
આ જો હું ઘોડા તો ઓમ દેવાય. તબડી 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 તબડી.
અલ્યા અલ્યા અલ્યા, કોણ નાખે છે? કોણ નાખે છે? અલ્યા અલ્યા, કોણ નાખે છે? બોઘા કોણ નાખે છે? કહું છું, વાપરતો નથી. તારું નામ શું?
શીખો.
તો પછી શું કામ મારે કોણ કહેતો? કોણ કેમ ખાતી છે?
એ એ એ
આ છોકરો રોવે છે, શું રોવે છે મને ખબર નથી પડતી.
એ એ એ
પણ રોજ વખત કેમ અવાજ ઉપર છોકરા જેવા કેમ નથી ના કરતો?
એ
એ જા જા, જતો રહે, જા.
નહીં ઘેર જાવ, માર કાકુ મણીએ મારી.
હે કેમ મારી?
હા એ તો મારી મોઈ તો નહીં રે, અમે આખો દાડ માર માર જ કરતા, માર તો વાઈ જ આવું.
આ તારી જમા તો મારું બેટું સરવું તો ધારે ચડો છે તમને. મારો બેટો મોયા નકમો હું તમને લાવ્યો. જા જા, તમને પ્યારી એમ છોડે બે તમને વાજી જા કે ઠાકના.
ના માર નહીં જાવ, મને પૈસા આલજે, વાપરવા જાવ માર બાર દુકાને વાપરવા જાવ પૈસા.
યા
100 રૂપિયા આલો, 100 રૂપિયા આલો.
તો હવે આરવીજરી ના કરતો બસ.
હા હા
શું કીધું? હવે આરવીજરી નહીં કરવાનું.
હારું નહીં કરો.
આ શું કરે? આ શું કરે? શું કરે?
100 રૂપિયા આલો,
આમ તો એ નથી ચડતી છોડો તો કેટલા મજા થતા કે 100 રૂપિયા મજા થાય.
100 રૂપિયા. હમ 500 રૂપિયા.
500 રૂપિયા વાપર. પણ શું છે, હું તને શું કહું, હું તને કેવી રીતના લાવ્યો છું કે
હા હા, બતક બતક.
અલ્યા બતક ને બોગા દત્તક.
મારા કાકા તો બતક કહેતા હતા.
અલ્યા આ તો બેમાર છે શું? જો બકા, હું તને દત્તક લાવ્યો છું એટલે તું મારો છોકરો ને હું તારો કાકો, પબડી લે.
હમ. હા
એટલે તારે છે ને હું તારો કાકો છું ને એ રીતના તારે વર્તન કરવાનું યાર. તું યાર પછી છે ને વધારે પછી પેલું કરી યાર.
હા, પછી બીજું?
આ લે કાકાનો ગભે હાથ મેલાય લે બોગા, મેલો તમને એમ એમ.
હા
હું શું કહું છું ખબર છે?
હા
હવે જો શું કામ હું તને શું કહું છું ખબર છે?
હા.
જો તું મોટો થાય ને એટલે તારે હારી વહુ લાયો, બરાબર?
હા,
હારી વહુ લાયો, પછી તને પરણાયો, પછી તને હારું ધાબાવાળું ઘર કરી આલ્યો, બંગલો બંગલો કરી આલ્યો, પછી છે ને એક હારી કામવાળી ગાડી તને લઈ આલ્યો.
બંગલો. હા, પછી ગાડી.
હવે
તો તો અમારે હાલત લાંબી હે ગાડી.
વાપરેલો ખરી, તને ગાડી લઈ આલ્યો.
ના, પણ મારે ગાડી હાલત લાંબી હે.
હા, અલ્યા વાપરેલો ખરી પણ બોગા, તને ગાડી લઈ આલ્યો, પછી ગાડી અને તારી લાડી એ બે જણ પછી ફરવા જાજો.
હા હા, તો પેલા તમે મને હાલ હાલ ગાડી લઈ આવો ને, પછી 2 કલાક રહીને લાડી, એટલે આપણે જાવ મોડા.
એમ નહીં લે, એ તો તું મોટો તો થા ભાઈ.
એવું કોઈ ના આવે ના, મારે ગાડી જોવો તો તમે
હે પણ મોટો તો થા.
ગાડી લઈ આવો. એવું કશું ના આવે, મારે ગાડી જોવો. તમે તો કશું લઈ આવતા નહીં એક તો લઈ આવો ગાડી જો, ગાડી જોવો તમારે
અલ્યા શું કામ બધી હાલ નહીં યાર, તું વળી વળી
તો પછી ચાણી ચાણી
હા માય મારું બધું દુઃખ નતું ને ડોબું હતું છે.
ના, મારે જોવો.
અલ્યા સુકાબાજી, હું તારો કાકો છું એટલે તારે મને પાછું ના મેલાય. હું તારે તને ગાડી લઈ આલ્યો, બરાબર?
પણ તમે હાલ નહીં લઈ આવતા. આ બધા વાહન હમણાં મોસમ બોસા ભઈ નાખ્યું. હું તો એક તો એક તો
આ તારું છે. ઓ તારું, ઓ મારે અલ્યા તારે આ તો આને જે કીધું છે હાચું હતું કે આ તો કે બટક જ છે, મારું બધું બટક ના આવે એમાં વાત પડ્યું છે.
લઈ આવતા નહીં મન બધું ભઈ નાખ્યો.
શું ભાઈ નાખે?
કશું નહીં.
તારા બાપને જોડાયું છે લાવજે.
ના, મને ગાડી લઈ આલો તમે. મારે ગાડી જોવા હે.
શું જોવે છે?
ગાડી.
તારા બાપે બે આયો કોઈ દાડો ગાડીમાં? કોઈ ઉડ્યા આયા છો?
હોવે. તે દાડા અમે ક્ષેત્રમાં ગયા હતા ઊંટ લારી.
અચ્છા, ઊંચાની જતો તો બોકા ગાડીનો શું કહાનો કરે છે?
એમ કોઈ ના કહેવાય, એના ગાડી જ કહેવાય. વાત કરો ભાઈ, નકર હમણાં બધું ઉલાળી નાખી દે.
અલ્યા, મારે પછી હવે વાયના દોયડો કરવો પડશે મારે ગમે તે. શું છે લ્યા? શું છે?
હા.
શું છે? ક્યાં? ક્યાં? શું છે? શું છે? ક્યાં? અલ્યા, છોકરું લાવ્યો, શું લાવ્યો? મારે બીજું કઈ સમજણ જ નથી પડતી. હા, તારા કાકા પાણી
પણ નહીં આવું માર.
તમને એમ
માર તો વાઈ રે આવું, મને વાય હારું ફાવે.
એ લસારેલું નથી નાખ મેલો કોણ મીડિયા ને અમને.
એ
યાર, હું તો છોકરા વગરનો હતો, બરોબર છે મારે.
ના ના, માર વાઈ જ આવું.
હટ. હટ, હટ.
ના, પણ હું નાઈને હવે તૈયાર થઈ ગયો, મારે વાઈ રહેવું હોય.
હટ.
માર નહીં જાવ, માર કાકો મારશી મન.
તારો કાકો મારે જ કે તાણી પાડા જેવા થઈ રહ્યા છે ને કશું કરો ના પછી મારે જ ખોક તાણી. યાર,
નહીં મારતો, વાઈ રે આવું હોય.
તું યાર નહીં યાર.
નહીં વાઈ રે આવું હોય.
એ હટ.
નહીં રે.
છોકરા છોકરા, તને તો મારે બેટો હું મહિનો રાખું તો મારા ભૂખા નીકળી જાય હો ખરા.
એ ભૂક્કા જ કાઢવાના હતા.
હે,
કોઈ ને કોઈ મારું વાઈ રે આવું હોય તમારે ઘેર.
હવે તો તું તારા મોઢે બોલ. હા મફુજી, હે મફુજી,
હા ભૂમતા કાકા, શું છે વળી?
ઓય આવો. આ તમારે દાગીનો લઈ લો.
હા,
આ તમારે દાગીનો લઈ લો.
ચો છે દાગીનો? ફૂમતા કાકા દાગીનો મશ્કરી જો બોલો, છોકરો છે.
આ તે એમ શું હું શું કહેતો હતો કે મારે હવે થાય છે એમ.
ફૂમતા કાકા કોઈ ધડો છે કે નહીં? તમને અત્યારે ચિયો બે લઈ જાય તો પાછી પકડવા નહીં આવતો, તમે છોકરો આલ્યો તો તમે પાછો હાલવા શરમ આવે છે?
બાપુજી, મારે નથી રાખવો હવે ભાઈ, હેરાન થઈ ગયો તો શું કામ મને તમે લઈ લેજો હવે.
એવો શું છોકરા તમને શું તમને હેરાન કર્યા?
એમ શું હેરાન કર્યા?
તાણી
હેરાન શું કર્યા નહીં એમ કહો કે તમને હેરાન કર્યા એમ બાકી મિલ્યા છે એમ કહો.
ફૂમતા કાકા એ તો નેનો હોય એટલે ઘણા અળવિતરી કરે, મોટો થાય ને એટલે સેવા જ કરે તમારી.
બાપુજી લઈ ગયો તારનો સેવા જ કરે છે, મારી નાખે એવી સેવા કરે છે આજો.
તમે લઈ જાઓ, બીજો કોઈ નહીં. મારે ચાલશે છોકરા વગર. હું છોકરા વગર છું ને એ ચાલશે.
ફૂમતા કાકા, મને જીવ બળે છે તમારા ઉપર. તમારે વસતા નહીં એટલે જીવ બળે છે. આ તો એટલે છોકરો આલ્યો ને અત્યારે કોઈ ના હાલે.
હોય રામ, હું વસ્તાર વગરનો, મારે ચાલશે મફુજી, મારે રહેવું.
ઓભળો ઓભળો મારી વાત, એમ સો રહ્યો એમ ના ચાલે. આ છોકરાને લઈ જાઓ તમે તાર, જો હેડો.
હે?
આવો, આ છોકરાને લઈ જાઓ.
અરે મારે,
ઓય
હા, મારે અરે મારે તો બધાય બત્રી લગ્ન છે, મને એક ના લાવો.
અલ્યા લેતા જો.
હા, મારું પોંથો પાટણ, હા.